આ શું લૂંટાડવાના છે પતંગ? લૂંટો.
તૈયાર થઈ ગયું છે, બતાવી દો એકવાર. વાહ ભાઈ વાહ, જોરદાર ભાઈ.
બરોબર.
શું કેવું? અરે તો ટિપ્સ ના ભાઈ, તમે ટિપ્સ માંગો કિંજલ ભાભી જોડે કે બોડી કેમનું મેન્ટેન.
આ શું? હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મારા ચેનલ Mr Mrs Gujarati vlog. તો આજે છે 14 જાન્યુઆરી, ઉત્તરાયણ. 10 વાગે અત્યારે. અડધી ઉત્તરાયણ તો નહીં થઈ હજી, પણ કોઈ પતંગ એટલા બધા ચગતા છે નહીં જુઓ. પણ અત્યારે અમે બે ઉપર આવી ગયા છીએ, તો કે અન્ના ઉપર જ છે 9 વાગ્યાના. હું બતાવું.
તો આજે ભાઈ ઉત્તરાયણનો દિવસ.
2 દિવસમાં એટલા કાળા થશે ને. પહેલો પતંગ ચકા છે અમારા ઉત્તરાયણનો. ચોક્કસ. આ બાજુ વિપુલ કાકા જુઓ. ચાર્મી, ચાર્મી હાય કર દે. ઉષ્મા કાકી નહીં આયા? એવું છે એમ? ઉંમર જાય છે પણ શોખ ઓછો નહીં થતો ઈવાને. જો નવી ફિરકી લાયા છે ને અમે જૂની વાપરીએ છીએ. ચાઇના દોરી છે? પીવડાઈ શું તમે?
ચાઇના દોરી ના ચગાવાય.
તૈયાર લાવે, તૈયાર લાવે.
હા હા.
એ જોજે બહુ.
હવે મામલો આમ જો, હવે મામલો ચડ્યો છે એમના મેદાને ચશ્મા બસમા પહેરીને. હવે અમારા ધાબા ઉપર કઈ કોઈની પતંગ નહીં દેખાય એટલામાં.
બુઢ્ઢો બગડ્યો છે એમને, બુઢ્ઢો બગડ્યો છે હવે.
હાય હાય. અને આ જો એમનું પેટ લઈને, પેટની
મને હવે ભૂખ લાગી. મસ્તી આવી ના કરાય ને, પુરુષ છું હું.
તો પેટ એટલું કર્યું છે નહીં ચંદા આપા ના ઉતાર્યું 11 કિલો.
અરે જો તારું કપાઈ જાય તો ગમે ત્યાંથી.
ચંદા આપા તમે કેટલું વજન ઉતાર્યું?
12 કિલો વધી.
12 કિલો. ઓહો. અને ઓન કોક શિખામણ આલો.
આ વિડીયો મૂકવાનો છે?
હા હા.
હા, એમણે ના ઉતરે તો રાતે ઊંઘ્યા ને, મને ડૉક્ટરે એમ કીધું તમને ડાયાબિટીસ આવ્યો, બીપી આવ્યું, એટલે રાતે ઊંઘીએ ને એટલે પાડા ઉપર બેઠેલા બે સેગડાવાળા દેખાય, એટલે એના મતે ઉતરે. જ્યાં સુધી ઊંઘતા પાડા ઉપર બેઠેલા બે શિંગડાવાળા યમરાજા ના દેખાય
જો આ ગાંઠ છે ને, આ તો મને લાગે દોરી તૂટી છે ને એ મારેલી છે, એટલે એ ના તોડતા.
ત્યાં સુધી ના ઉતરે, ને તો બધું તૂટી જશે એમ.
જ્યાં સુધી દેખાય ત્યાં સુધી વજન ના ઉતરે. જ્યાં સુધી યમરાજા ના દેખાય
હા, ત્યાં સુધી વજન ના ઉતરે, એટલે વજન ઉતારવું પડશે તમારે.
એટલે તો એની જ છે.
મૂકો ઢીલ મૂકો.
મામલો મેદાને ચડો. કોની કાપી?
મારી આને લપેટાઈ,
લો, બાજુવાળા ધાબાની જ અમે કાપી નાખી.
એ તો લપેટાઈ, એ ગઈ ને ગઈ.
એની એ ગઈ ને, આપડી ગઈ,
આ શું કહેવાય? આપણી ગઈ.
આપડી ગઈ.
આપણે તૂટી ગઈ.
હા, પકડી
આપણી જ ગઈ, અમારી જ ગઈ. આ શું લૂંટાડવાના છે પતંગ? લૂંટો. ક્યાં ગયો? આઈ ગયો.
તો પતંગ ચગાવશે હવે મેડમ. આંગળા કપાઈ જાય એવો પવન છે આજે.
મારા આંગળા તો એમ બી કપાયેલા છે.
એ જ્ઞાનભાઈ, હા.
5 તોલાની ચેન પહેરી છે હવે તમે જ્ઞાન
50 તોલા, 50 તોલા,
50 તોલા ઉપર,
50 તોલા ઉપર.
આ પતંગ ક્યાં જાય? આ ક્યાં જાય?
પવન કઈ દિશામાં છે ભાઈ? આજે માહોલ તો સારો છે, જોઈએ હવે કેવું રહે છે. આપણે ભાઈ રીલ બનાવી છે, અમારે રીલ વિચારીએ છે કે
શું?
ડ્રિંક ઉપર બનાવી છે. મારા વિપુલ કાકાને આયા છે ઉત્તરાયણ કરવા માટે.
અને એમને કામ કિન્યા બાંધવાનું
ચારમી હા, વિપુલ કાકા કાયમ અમને કિનિયા બાંધીને હાલ અમે ઉડાડીએ. અમે ઉત્તરાયણ લગભગ બધી જોડે જ કરે નહીં, આપણે મજા આવે જોડે.
હજી તોય પણ હજી પતંગ,
2-3 વર્ષથી ઓછું થઈ ગયું છે.
2-3 વર્ષથી નહીં આવતા પાછા, પણ હવે રેગ્યુલર કરવાની જોડે મજા આવે.
પણ પહેલા જેવા પતંગ હવે નહીં ચગતા. પહેલા તો કેવું થતું 2014માં જે 17 સુધી, 17 મને એમ લાગે છે
પહેલા તો પેલી ટુક્કલો ચગાવી હતી, ખબર છે કેટલી ટુક્કલો?
ટુક્કલ ઉપર જાય ને એટલે એવું લાગે કે દીવા ના કર્યા હોય આમ આકાશમાં એવું થઈ જાય.
હા, ચારે બાજુ.
અને ત્યાં ફટાકડા ને ગરબા ને એવું હોય. ધાબેથી નીચે આવી ગયા છીએ અને સરસ મજાની પૂરીઓનું કામ ચાલુ છે. આ બાજુ ફ્રૂટ સલાડનું કામ ચાલુ છે. અને હું મારી ઘેરથી ઊંધિયું લાવી છું. અમે બનાવ્યા છીએ, અમે ઊંધિયું બનાવ્યું છે નહીં,
કેમ કે બનાવવાનું હતું પણ બે જણા માટે મહેનત કરવી, ઊંધિયામાં મહેનત બહુ થાય.
પણ આ બે જણામાં છે ને, અને મારી મમ્મી 15 જણાનું ઊંધિયું બનાવ્યું છે. મારી મમ્મી કે હું અહીંયા જ બનાવી દઉં એમ.
અરે મારો દાડમ દાડમ ફૂલો.
હા, પૂરીઓ બનાવી દઉં ને તમારી મસ્ત મજાની.
પૂરીઓ તો પછી ગરમ કરી તો આ પહેલા કરી નાખ્યો તો છોલવાનું નહીં ના છોલવાનું સફળ.
તો જમવા બેસી ગયા છે અને જમવામાં તો ખબર જ છે શું છે, કેવું બન્યું છે. ચાખો તો.
સરસ.
અડધું પતી ગયું છે એમને.
ભૂખ લાગે તો અડધું ને બધું પતી જાય.
અને આમાં મેં ફ્રૂટ નાખી દીધું છે એટલે થઈ ગયું છે. બહુ ગળ્યો અમે નહીં કર્યો, નોર્મલ કર્યો છે.
ગ્લાસમાં નહીં મજા આવી.
હા, તો આવી રહી વાટકી, આમાં લઈ લો. તૈયારી થઈ ગઈ છે અને ભરત કાકાએ સળગાઈ દીધું છે ચૂલો. અને સીતા અમ્મી અને પુષ્પા માસી બે બેઠા છે. અને બધો પ્રોગ્રામ અમારે બે જણાનો જ હોય. બ્લોગ આ સળગાયું છે. મને સવારનું એમ કીધું હતું, સવારનું નહીં, અઠવાડિયા પહેલા આપણે વાત થઈ હતી ને.
હા.
પાણી મૂકી દીધું છે ને બીજું?
બસ, આ ચૂલો દેશી દેશી સ્ટાઇલમાં બનાવવામાં આવે છે. પછી એના પછી આખા સોસાયટીને બોલાવવામાં આવશે બધાને પછી.
કોણ કોણ શું લાવ્યું છે આપણે?
સમૂહ.
સમૂહ, જેને જે આપવું હોય
સમૂહ.
ઈચ્છા મુજબ. અને આ યસુ જો. તો ફરી એકવાર મામલો મેદાને ચડી ગયો છે ને આ ચલાવે છે, ચડાવે છે, ચકાવે છે પતંગ. આ બાજુ 5 તોલા, 5 તોલા છે બની રહ્યું છે ખીચું. હું તમને બધાને બતાવું જો. હા, કરે છે અને ખીચું બનાવે છે. તહેવારની મજા તો આ જ છે, બધા ભેગા થઈને વાતો કરે, બાકી આમ તો કોઈ ભેગું થાય નહીં. શું કેવું ચારમી?
હા.
આડે દિવસ તો રજા. કાલ ચારમી તાર ચાલુ ને સ્કૂલ જવાનું?
હા.
આજ એ છોકરાઓ છે જે સ્કૂલમાં પહેલો નંબર લાવે. બાકી આપણે એ ટાઈમે તો કોઈ વાસી ઉતરાયણ ચાલુ રાખે સ્કૂલ તો કોઈ જ જાય નહીં. ચારમી, આટલો બધો શોખ સ્કૂલ જવાનો?
હા, મને બહુ ગમે.
ચાલે નહીં?
ના, મેં હજી સુધી એકે દિવસ રજા નથી પાડી, એટલે હું નથી, મતલબ જઉં છું સ્કૂલ, એકે દિવસ રજા નથી.
એવું. ચારમી કેટલામાં છે?
પાંચમામાં છું.
પાંચમામાં. જો રજા નહીં પાડવી અને આપણે તો રજા પાડવાનું બહાનું જોતું હતું. મારે તો આમને ગમતું, પણ મને તો જરાય નહોતું ગમતું ભાઈ સ્કૂલે જવું, ઓછું ગમતું એમ.
તો નવી ફ્રેન્ડો જોડે નવી નવી પેનો જોવાની બહુ ગમે. ઘરે આવીને જીદ કરવાની.
પેન શું લેવાનું? પેન?
પેનો, અલગ અલગ ટાઈપની પેનો ફ્રેન્ડો જોડે જોવાની અને ઘરે આવીને પહેલા જીદ કરવાની, એટલે સ્કૂલમાં જવું.
પેન. પછી તમારે પેલી પેન્સિલ આવે અણિયાવાળી?
Pen pencil.
તમારે અત્યારે શેનથી લખવાનું, પેન્સિલથી કે પેનથી? બધા પેનથી લખો છો?
પેનથી. હા.
પાંચમા વાળા પેનથી?
હા, પાંચમાંથી પેનથી.
બાકી પેન્સિલ હતી ને?
ના, પેન જ હતી.
કયા ધોરણથી પેન વાપરસ?
પાંચમાંથી.
એવું છે એમ.
પેન.
અમારા વખતે તો હું નવમાં આઠમામાં આવી ને પછી પેનો ચાલુ થઈ, બાકી તો પેન્સિલ હતી અમારે તો સાતમા સુધી પેન્સિલ. અને પેનથી લખવાનો આનંદ વધારે ના આવે પેન્સિલ કરતા, નહીં? હા ને,
પેન્સિલમાં શોર્ટ શોર્ટ કરો, પેલી પેન તો એકવાર પૂરી થાય એટલે પૂરી.
એ જ ના. અને ચારમી પેલું તને ગમે ખબર, ટીચરની જેમ આપણા ઘરકામ આમ ધોરણ પૂરું થઈ જાય બરોબર, વેકેશન પડે ત્યારે આપણી જૂની નોટબુકમાં આપણે સહીઓ કરીએ જાતે ને જાતે ટીચર.
હા. હા, મને હું બોર્ડ ઉપર લખું.
હા ને, ભરેલી નોટના આમ ખાલી ખાલી સહીઓ કરવાની, નીચે આપણું નામ અને તારીખ, હે ને?
હું બોર્ડ ઉપર લખું, મારું બોર્ડ ચોંટાડી.
એવું એમ.
હા, બની ગયું.
અરે વાર છે, બધા ભેગા થાય પછી.
અલે હે, શું વાત કરો છો ભાઈ?
તો નહીં, તારી ક્યારની રાહ જો તારે રાહ તો જોઈ તું યાર, તો છેલ્લે આવે છે પછી. આ બધા યુવાનો ભાઈ, જો યુવાનો, આ બધા વડીલો, બધાના માર્ગદર્શનમાં કરવામાં આવે છે દર સાલ, બરોબર છે?
વોટ ફોર? હા,
છેલ્લા 12 વર્ષથી તો આપણે સોસાયટીમાં ઉજવીએ જ છીએ, બરોબર છે?
જો ભાઈ, બધાનું ખીચું તૈયાર થઈ ગયું છે, બતાવી દો એકવાર. વાહ ભાઈ વાહ,
ચકાચક, બરોબર?
સરસ.
જોડે
જોરદાર ભાઈ. શું કેવું રમેશ કાકા?
અરે સરસ ખીચું બનાવીએ એટલે બટર ખીચું.
જો આવા વડીલોએ કામ કરે છે બધા, બરોબર છે?
વાહ વાહ વાહ.
કે આ બધું તૈયાર કરે.
અને જુવાનિયા જુવાનિયા બધા ક્યાં છે?
જોવાની આવે તો ધાબા ઉપર.
જુવાને ખાવા આવે ને, જુવાને બધા ધાબા ઉપર, વડીલો
જો ભાઈ, ખીચું બને છે જોરદાર, ગરમા ગરમ.
ઉભરા કરવા
એ આવી જાય તું આમ.
બોલો બોલો. સમૂહમાં ભાઈ ખીચું ઓછામાં ઓછું 20 કિલો ખીચું બને છે, હા ને?
સોસાયટીનો સમૂહ પ્રોગ્રામ છે.
ઉચક કેવું છે?
ઉચ્ચક ઉચ્ચક
ઉચક ભાઈ, ઉચક, વજન નહીં, ઉચક બને છે.
વચન નહીં.
6-7 કિલો લઈ.
તો અમારે ગોકુલધામ જેવો મેળાપ છે ભાઈ, જુઓ છે ને બધા હળી મળીને.
બે શબ્દ તારા કહેવાના.
ભાઈ, હવે તમારી નવી પેઢી આ બધું સંભાળવાનું હો પાછું. પછી હવે એવું પછી પેલા ખાવાનું નહીં રાખવાનું, આ બધું
હવે નવી પેઢી ઘર સંભાળ લે તોય બહુ છે, ખીચાની ક્યાં વાત છે.
એવું છે. અરે પણ ખાલી અમે હળગાવશું તો ખરા, ખાલી એ ટાઢું
અચ્છા, એટલે અળગાવશે એમ.
હળગાવશું તો ખરા.
વાહ વાહ વાહ.
એ ડુપ્લિકેટ ખાય ને.
તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું ખીચું બની ગયું છે ભાઈ, ચૂલા ઉપર એ પણ.
ચૂલા ઉપરનું પાછું લાકડામાં બને છે, ગેસ ઉપર કેમ નહીં, ચૂલા ઉપર બેસ.
તો ભરત કાકાએ જે બનાવ્યું છે ભાઈ, એમ ફ્લેવર આવશે એમ.
તો પછી પણ
ના ના, જોર લાગે હો ભાઈ, સ્મોકી ચૂલા ઉપર બનેલું, ચૂલા ઉપર બનેલું ખીચું લાગે બી જોરદાર.
હે ને, ચૂલાની આખી વસ્તુ જ અલગ હોય. જો આ
વાહ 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 વાહ, જે ધુમાડા નીકળે છે, વાહ વાહ વાહ.
ત્યાં બધી પડીલા પડિયાલાની વ્યવસ્થા કરી દીધી છે. જોયો,
શું કેવું છે બાબુ તારું? બતાજો ત્યાં બધી તૈયારીઓ.
પડેલા પડે બધું રેડી કરી
આ બાજુ બધી તૈયારી થઈ ગઈ છે, પડિયા તૈયાર થઈ ગયા છે, પછી ચમચીઓ.
આ ચમચીઓ બમચીઓ બધું તૈયાર કરીએ છીએ.
<laughs>
મસાલો બધું.
હવે બધું આવે એટલે વધારે ઉતારવા. હા,
બધાની આખી સોસાયટીની
હમણાં બધા ભેગા થશે અને પડિયામાં આપવાનું છે.
વેસ્ટ જ હોય એના.
આ ભાઈ વાહ, ગરમા ગરમ ખીચું,
એટલે
ક્યાં ગયું કાપો?
અરે હા, આગળ આવો. એક બીજો દોરો ના, આગળ આવશી તો ભાઈ.
તેલ.
આ મોસમ પ્રમાણે નથી, આ સિંગ તેલ છે.
હા ભાઈ, તેલ જ છે હો ભાઈ, ઉતરાયણ છે એટલે એવું નહીં કે આ તો બધું,
આ વડીલ વડીલ લઈને બેસી ગયા છે એવું ના સમજતા પાછા.
આ તો ભાઈ દવા લઈને બેસી જાય તો.
એવું નથી, આ તો પેલા ખીચાનું તેલ છે ભાઈ.
હા બરાબર, બરાબર છે, બરાબર છે.
જોજો હમણાં
આ મરચું
આ તો વાતાવરણ એવું છે.
બોલો,
આચાર મસાલો, આચાર મસાલો
કયું મરચું? આ શું કહેવાય આને? આચાર મસાલો.
આચાર મસાલો
વાહ ભાઈ વાહ.
ડીશો
અને આ બાજુ તૈયાર થઈ ગયું છે.
જુઓ.
શું કેવું રમેશ કાકા, બોલો?
અરે સરસ, મજા આવે છે ને ખીચામાં.
હા ને, અરે હવે પેલા ક્યાં ગયા ઓસ્ટ્રેલિયા?
ખીચું બનાવી ખીચામાં નહીં ગાળવાનું.
અરે વાત મળી ઓસ્ટ્રેલિયાથી કોક આવ્યું છે
હા, એ રવિ આવ્યો છે ને.
ખીચું ખાવા સ્પેશિયલ નહીં?
હા, ખીચું ખાવા.
વાહ ભાઈ વાહ ભાઈ, અમારું ખીચું છે ઓસ્ટ્રેલિયા સુધી ફેમસ છે, જોવા જેવો સીન છે ને.
તાર હા, ત્યાર પછી
હે
જો જાતે મંડ્યા માણસો જાતે જો
જુઓ,
જુઓ,
રહેવાતું નથી, રહેવાતું નથી.
મુહૂર્ત થઈ ગયું.
સેજ સર્વિસ.
પેલો વાટકો લઈને આવ્યો, કેવું લાગ્યું?
તું લઈને આવ્યો
બોલ ને બોલ.
મને સહેજ બી મજા ના
અરે ના, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
એમ ના આ પકડાઈ જાય એટલે.
વાટકો લઈને પેલા આવી ગયો છે ભાઈ. અંતાય છે હવે, ના અંતાડે ભાઈ, ભલ્લી તો ભલ્લી તો.
જો તેલ રેડ્યું, આ તેલ રેડ્યું.
મસાલો સાઈડમાં આપો ભાઈ.
જુઓ ભાઈ, ખીચું હવે આ રીતે, એમાં તેલ જશે, આ મસાલો,
આ રીતે તેલ છે, આચાર મસાલો બધો.
હા, જોવા નાખ્યો.
સાઈડમાં.
બરોબર છે.
હા ભાઈને વિડીયોમાં લેવાના છે સ્પેશિયલ ખીચું ખાતા, તો એમના મિત્રો એમને કહેશે કે એકલા એકલા, બરાબર ને? કેવું બન્યું છે ભાઈ?
મસ્ત, એક નંબર.
ખરેખર ને ભાઈ? બધા આવી ગયા છે વારા પરથી વારો. અને આ બાજુમાં બીજી સોસાયટી છે, ત્યાંથી હમણાં તપેલી આવશે. અમારા ભારત પાકિસ્તાનના સંબંધ બહુ સારા છે, અમે પડોશી ધર્મ નિભાવીએ છીએ. જો ભાઈ, ભારત પાકિસ્તાનનો પ્રેમ. હે અલે બ્લોગ છે.
જો ભાઈ, ભીડ થઈ છે જે ખીચા માટે.
અને મેં તો ભાઈ
શું?
એને ના લીધી, મેં લઈ લીધી હતી.
અને ભરત કાકા કેમ પેલા ખાવા માંડે?
ના ભાઈ, પહેલા ગયા ભરત કાકા આખી,
ના, હજી બાકી.
બોલાય ને, આ બધાને બોલાઈ આવ્યો પછી હવે તો મારે ટેસ્ટ તો કરવો
હા,
ભરત કાકા આખી સોસાયટી બોલાઈ આવ્યા બધા કે ભાઈ ખીચું
પડે કેવું છે.
બધાને બોલી આયા, અમે ખીચું ખાઈએ જ છીએ.
ખાવા આવી જાઓ.
આ રમેશ કાકા જો,
ભરત કાકા સિકંદર થી શરૂઆત થાય.
અરે સરસ ખીચું બનાવ્યું.
હા,
એમને પેલા રીના માસીને ખવડાવી દીધું નહીં?
શરૂઆત.
ભાઈ પેલા તો એ તો ભાઈ
તો રોજ ખવડાવીને ખવડાવવું પડે ને, તો પછી શું થાય?
એકની એક છે,
એ તો પછી
એકની એક તો બધાને બે હોય.
એકની એક છે.
ના હોય, પછી એમાં હે પછી એમાં
સાંભળો તો,
ભાભી જેવું નથી અમારે એક પછી
અને
સાંભળો, રમેશ કાકા એમ કે છે એકની એક છે. મેં કીધું તમારે બે હોય.
એકની એક જ છે મારે.
હા,
એને બનાવ્યું છે ખીચું.
હા,
અમારે કરણભાઈ જેવું થોડું છે કે ડબલ ડબલ ફાયદા.
રમેશ કાકા ને કહેતી અરે આ પુષ્પાબા બેઠા
હા,
પુષ્પા માસી એ રહ્યા.
આ રહ્યા, આ રહ્યા.
કડી ગમ.
એમને કેવું બનાવ્યું છે ખીચું? સારું જ કેવું પડશે.
અરે સરસ બનાવ્યું છે.
હા,
અરે એ તો વખાણ ના કરો તો પૂછો કેવું થાય.
તારે તો લાકડી લે, તો લાકડો લાયા બધું.
વિપુલ કાકા એ લઈ લીધું છે ખીચું.
જે રમેશ કાકા માટે લાકડી લે છે ને પુષ્પામાં, એ જ લાકડીથી ખીચું હલાવ્યું.
હા
હા યસુ, યસુ દાદા
જાય છે બરાબર. રમેશ કાકા
ભાઈ, તેલ લેવું છે?
ના
અરે તેલ લેવા જાય યાર, ના લેવું હોય તો યાર
લાવવાના
જો
તેલ લેવું છે?
ને તો નહીં કહેવાય એમ.
હાલું
તેલ આલવાને ગુલ્લો બનાવા
તેલ લેવા જાઓ.
ઘસ ઘસાડું.
એ કાળું બે જોડે ઉઠ્યા, જો કાળું બી નીકળ્યો જો.
અને કાળું જો, એને ક્યારનું ખીચું ખાવું છે પણ. એ કાળો આયો, હા આયો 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 આયો. કાળું ખીચું ખાવું છે? હે ખીચું ખીચું મસાલો લગાવીને આપીએ.
ના
હે કાળી કાળી નો ટાઈમ થઈ ગયો છે ને પવન જે આવે છે ને અને
અરે ફરી લઈ
ઉડી જઈએ છીએ.
કેવો થઈ જશે છે.
સુડી જઈએ, મેં કીધું સુડી જઈએ, ક્યાં સુડી ગયા?
ઉડી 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 જઈએ છીએ.
અને યશુની મમ્મી યશુ જેવી છે પતલી, જોયું?
ડાયટિંગ ઉપર એ છે મા દીકરો અને પપ્પા.
હા
હા,
મૂકવાના છે.
હા
કેમ વાયરલ થઈ ગયા છો તમે? હું વાંધો છે?
પૈસા.
એ ઇનામ મળશે. આવી બોડી લોકો એમ કે ટિપ્સ આપો. અરે તો ટિપ્સ ના ભાઈ, તમે ટિપ્સ માંગો કિંજલ ભાભી જોડે કે બોડી કેમનું મેન્ટેન રાખવાનું.
આ શું? અને કિંજલ ભાભી 40 વર્ષના છે પણ લાગે તો
નહીં.
એટલે 24 વર્ષ ઇજ્જતી હા ભાઈ નાખી
24 વર્ષના તો આવડો મોટો છોકરો ક્યાંથી આવે?
કે
આ 24 વર્ષના, 24 વર્ષના તો આવડો મોટો છોકરો હોય
તો ખાલી મમ્મી કે છે.
એવું? અહીંયા મસ્તી ચાલે છે અને પવન આવી ગયો છે એટલે બધે જો હે પતંગ પતંગ છે.
ત્યાંથી અપાય ને.
અને આમનો પતંગ આજે સીધા માથા ઉપર ચડી ગયા છે.
મને તો આવડતું નહીં ચગાવતો હું ખરેખર.
અહીંયાથી ખાલી સેજ આટલે જાય ને એટલે પૂરું એમનું કામ.
હા, તો એ પેલા જેવી ઉતરાયણ નહીં પણ મજા આવે એવું છે માહોલ તો. હવે કાલનો દિવસ જોઈએ, વાસી ઉતરાયણ વાસી જાય છે કે તાજી જાય છે, પછી મજા આવશે. બરાબર ને ભાભી?
હા બરાબર.
જેકેટ પહેરીને આવી ગઈ છે ઠંડીમાં, મારું ના લાઈ હાથે કરીને.
તો તમે મને ક્યાં કીધું કે લાય?
એ તો કહેવાનું ના હોય, ઠંડી નહીં લાગતી કેમ?
તમને તો નહીં લાગતું?
અરે મને તો બહુ લાગે છે ને.
ચાલવા નીકળો ત્યારે તમે ક્યાં જેકેટ પહેરો?
આ તો પણ એ કફ ના થઈ ગયો. વાહ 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 વાહ, ગજબ ગજબ હો, તે સંબંધો પૂરા કરી નાખ્યા આજે ઉત્તરાયણના દિવસે.
મને શક્તિમાન. હું મારી ઘેર જઉં છું ને કાગળિયા મોકલાઈ દઉં છું તમને, બરાબર?
હા વાંધો નહીં. અને આ બધા પતંગો આ બધા આપણા છે દિલવાળા, કેમ કે આપણો દિલવાળા માણસ છે, દિલવાલે.
અમે નહીં, દિલવાળા નહીં. આ ઉપરનું રહ્યું ને ખાલી આટલું
બધા દિલવાળા કપાઈ ગયા.
સારું.
ના ફટાકડા ફૂટવાના બધે ચાલુ થઈ ગયા છે. પક્ષીઓ એમના ઘરે વળી રહ્યા છે. ના જો, આ જો મસ્ત ફૂટે છે. હમણાં મસ્ત ફોડે નહીં એ લોકો રંગબેરંગી. પબ્લિક પબ્લિક છે તો અત્યારે. આ
હાલો.
તો અમે સાંજે એટલે 7 વાગે અમે નીચે ઉતર્યા ધાબેથી. પછી મેં કંઈ જ નહીં ઉતાર્યું. એનું કારણ કહું કે અમે પછી એટલા થાકી ગયા હતા ને, પછી અમે ડાયરેક્ટ જમી લીધું. જમીન અને આ તો એક ઊંઘ લઈને ઉઠ્યા છે. અને મેં વ્લોગનું એડિટિંગ કર્યું અને વ્લોગ મૂક્યો. આજે મેં 2 દિવસથી નહોતો મૂક્યો એટલે મૂક્યો મેં. અને અત્યારે વાગ્યા છે 10:30, 11:30. અને 11:30 વાગે અમે ફ્રેશ થઈને ઉપર આવી ગયા છીએ અને હવે શાંતિથી સૂઈ જવું છે. આજે તો એમ લાગે છે કે કશું કર્યા નહીં પણ એમને એમ થાકી ગયા છીએ. બસ હવે ઊંઘી જવું છે. સવારે બી વહેલા ઉઠ્યા હતા અને કાલે બી વહેલા ઉઠવાનું છે, કેમ કે કાલે છે વાસી ઉતરાયણ, એટલા માટે. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.